વડોદરામાં નકલી જન્મ પ્રમાણપત્ર મળવાનો સિલસિલો યથાવત. 24 કલાકમાં બીજું નકલી જન્મ પ્રમાણપત્ર પકડાયું. વધુ એક વોર્ડમાંથી બોગસ બર્થ સર્ટિફિકેટ મળી આવ્યું હતું. વોર્ડ નંબર 17ની આધાર કચેરીમાંથી નકલી બર્થ સર્ટિફિકેટ મળ્યું. વડદલા ગામની કરિયાણાની દુકાનમાંથી નકલી સર્ટી બનાવડાયું હતું. કિશન કાસકીવાલા નામના ઈસમની અટકાયત કરતી પોલીસ. એક મહિનામાં 7 બોગસ સર્ટી પકડાતા પાલિકા અધિકારી અકળાયા. આસિસ્ટન્ટ મ્યુનિસિપલ કમિશનરે વડોદરા પોલીસ પર બળાપો ઠાલવ્યો હતો. એએમસી શમિક જોશીએ પોલીસ કામગીરીને લઈ નારાજગી દર્શાવી હતી. પોલીસ ઠોસ કાર્યવાહી નહીં કરતી હોવાની નારાજગી વ્યક્ત કરી હતી.
વડદલાથી તેઓ રહેના છે, તેમની સાથે
હા ભાઈ, કયા પ્રમાણપત્ર કઢાયેલું તમે?
આ પ્રમાણપત્ર મારા ઘેરથીને કઢાયેલું છે, મેં નહીં કઢાય સાહેબ.
કોણ લઈ ગયેલું તમને કઢાવવા?
એ મેં નતો સાહેબ, હું તો ભઠ્ઠે કારખાનામાં કામ કરું છું. મારા ઘેરથી આ દાખલો આપેલો પેલા દુકાનવાળા ભાઈએ. મારા ઘેરથી ખબર નહીં કે એમને પૈસા ભરી અને એમને આ દાખલો લીધો.
આ દાખલો ડુપ્લિકેટ છે, તમને ખબર છે?
ના સાહેબ, અમે તો કશું જાણતા નહીં સાહેબ આ વિશે.
કેટલા રૂપિયામાં કઢાયેલો દાખલો?
આ તો બેન સાહેબે 500 રૂપિયા લીધા હતા પેલા મારા ઘેરથી જોડેથી. મને તો ખબર નહીં, હું તો ભઠ્ઠે કામ કરું છું. હું ઘેર આવ્યા હતા.
કઈ જગ્યા પરથી કઢાયેલો?
હા, તે અમારા જોડે દુકાનવાળા છે ને.
કઈ જગ્યાએ?
તરસાલી વડલા ગામ ખરું ને, તે કેમ્પ પેલા બે સાહેબ કે કેમ્પ આવે છે, તમારા છોકરાના દાખલા કઢાવે, તે મારા ઘેરથી કઢાઈ લઈ.
શું નામ છે દુકાનવાળા ભાઈનું?
એ દુકાનવાળા ભાઈ નાનજીભાઈ નામ, નાનાભાઈ નામ છે.
રામજીભાઈ. કેટલા રૂપિયા લીધા?
એ એમને મારા ઘેરથી જોડે લીધા. મારા ઘેરથી વાળા કે 500 રૂપિયા લીધા છે આપણી જોડે કે.
તમને કોઈ કીધું તો હશે ને કે અહીંયા જન્મ દાખલો થાય છે?
ના સાહેબ, હું તો તે ભઠ્ઠે રહું છું.
તમે ડાયરેક્ટ જ જતા રહેલા દુકાન કઢાવવા તો?
ના. તે આવે છે પેલા બેન.
કયા બેન આવે છે?
બે બહેનો આવે છે, એમને કાઢી આલ્યો એમને.
કયા બેન છે?
મારા ઘેર એ તો મને ખબર નહીં સાહેબ, મારા ઘેરથી આવે તો ખબર પડે.
શું નામ તમારું?
મારું નામ કિશન છે, મારા ઘેરથી તેજલબેન છે.
આ પ્રકારે નકલી જે જન્મનું પ્રમાણપત્ર તમે કોઈ કેમ્પમાંથી બનાવ્યું હતું, શું કહેવું છે આપનું?
અરે, અમારે ત્યાં છે ને એવા આયા હતા દાખલો કાઢવા વાળા, બધા બહુ ખાસા લોકો કઢાયા, તો મેં બી કઢાઈ લીધું દાખલો. અમે ભણેલા નહીં એટલે અમને શું ખબર પડે.
ક્યાં રહેવાનું છે આપનું?
અમે વડલા રહીએ, તરસાલી વડલા.
કોણ કાઢવા માટે કોણ આવ્યું છે?
એ ખબર નહીં સાહેબ, આયા હતા બે બહેનો આવી હતી.
એટલે સરકારી ઓફિસમાંથી કોઈ આવ્યું?
ખબર નહીં, આયા તો મેં કઢાઈ લીધું બસ, કે અમે કાઢી આપીશું એટલે મેં કઢાઈ લીધું.
કઢાવ્યું હતું?
પૈસા ખબર નહીં, પૈસા લીધા બી નહીં એમને.
તો આપને એવો ખ્યાલ નતો કે આ ખોટું છે?
મારે બધા કે સાચું છે એટલે મેં લઈ લીધો દાખલો.
શું નામ તમારું?
તેજલબેન.
ખૂબ જ દુઃખ પણ થાય છે, અકળામણ પણ થાય છે, આકુળતા વ્યાકુળતા શબ્દો પણ હવે ઓછા પડે એવું થઈ ગયું છે. આ ખૂબ જ ગંભીર બાબત છે. દિવસે દિવસે આ ગંભીર આ વિષયની ગંભીરતા વધતી જાય છે, કારણ કે એક હદ એવી થાય છે કે અહીંયા વડોદરા કોર્પોરેશનનો સિમ્બોલ મારવામાં આવ્યો છે, વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન કૌંસમાં વીએમસી લખવામાં આવ્યું છે, ગવર્મેન્ટ ઓફ ગુજરાત તરીકે લખવામાં આવ્યું છે, ત્યારબાદ હાથથી લખવામાં આવ્યું છે. 2021નું છે, 2020 પછી ક્યુઆર કોડ કમ્પલસરી છે, એટલે ક્યુઆર કોડ પણ નથી. સૌથી આઘાતજનક અને આશ્ચર્યની વસ્તુ એ છે કે નીચે ગ્રેટર વિશાખાપટ્ટનમ મ્યુનિસિપલ કોર્પોરેશન એટલે વીએમસી અને નીચે વેબસાઇટ જીવીએમસી, એટલે આખું એક વિચિત્ર કહી શકાય એવું એક ખોટું બર્થ સર્ટિફિકેટ રજૂ કરવામાં આવ્યું છે. એટલે હવે પોલીસ ખાતા તરફથી હવે ગંભીરતાથી આની તપાસ કરવામાં આવે અને અમે એ જ અમારી કોર્પોરેશન વતી વિનંતી છે.
સાહેબ, આપે પોલીસને જાણ કરી છે, આપ મકરપુરામાં જ લાગે છે.
હા,
ગઈકાલે પણ આપણે મકરપુરામાં જ આ ફરિયાદ નોંધાવી, તો હવે
ગઈકાલે વોર્ડ નંબર 19માંથી આવ્યું હતું, આજે વોર્ડ નંબર 17માંથી પકડાયું છે.
હા હા
હવે મને એક વાતનો આનંદ પણ છે કે અમે ઓપરેટર જે 3 લેયર જે ચેકિંગની સિસ્ટમ અમે જે સેટ કરી છે એ 3 લેયરના હિસાબે જ આ પકડાયું છે. તો દરેક
સર, માનો છે કે આવા પ્રકારના અનેક હશે તો હવે
હોય છે કે હવે પોલીસ ખાતે હવે તો ગંભીરતાથી લેવું જ પડશે, કારણ કે ખાલી નાનું અમથું ઇન્ટ્રોગેશન કરીને છોડી દેવામાં આવશે તો વસ્તુ બહુ જ ગંભીર છે. અમે અમારા ઓનરેબલ ડેપ્યુટી કમિશનર શ્રી રાજપૂત સાહેબને વાત કરી તો એમણે તરત જ કહ્યું ફરિયાદ દાખલ કરી દો. અને હવે કોર્પોરેશન વતી અમારી એક નમ્ર વિનંતી છે કે પ્લીઝ આપ હવે આને ગંભીરતાથી લો આ વિષયને, કારણ કે આ ખૂબ જ સ્ફોટક વિષય થઈ રહ્યો છે.
સાહેબ આપણે વાત કરીએ તો આપણી કામગીરી અને હવે ફરિયાદ પણ આપે છો તો કોર્ટ કાર્યવાહી પછી કામગીરીમાં?
મારી કામગીરીમાં કોઈ અસર નહીં થાય. કામગીરી 10 ગણાની 10,000 ગણા વ્યક્તિ કામ કરીશ, કારણ કે મારા માટે દેશ પહેલો છે. હું દેશનો નાગરિક પહેલાં છું, અધિકારી પછી છું, અને અધિકારી છું તો દેશની સેવા માટે જ છું. હું કોઈ અંગત સ્વાર્થ માટે નોકરી કરનારો વ્યક્તિ નથી. Thank you.
બિલકુલ આ.